ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઈશારે આખું નાટક ઊભું કરવામાં આવ્યું કે પીવાના પાણીનો ગ્લાસ છૂટો ફેંક. શરમ આવવી જોઈએ, પોલીસ શરમાતી બી નથી. ત્યાં ગોપાલભાઈને જે રોક્યા છે, પીઆઈ કહે છે કે અમારી મજબૂરી છે. તમે સમજો પોલીસની મજબૂરી. ઉપરથી સૂચના એટલે કમલમમાંથી સૂચના આવે છે. પોલીસ જે રાજકીય નેતાઓનો, ભાજપના નેતાઓનો હાથો બનીને કામ કર્યું છે. Thank you.
Rajubhai, આખી ઘટના ગઈકાલ રાત્રેથી જ્યારે chaitar vasava ની ધરપકડ કરવામાં આવી ને ત્યારબાદથી જ અનેક એવી ચર્ચાઓ થઈ રહી છે. પહેલા તે વાતને કઈ રીતે જુઓ છો?
ગઈકાલથી જ આખી જે ઘટના હતી એ આયોજન પૂર્વકનું ષડયંત્ર હતું. આયોજન પૂર્વક ચૈતરભાઈ વસાવાને કેમ કરીને વધારે સમય લોકઅપમાં રાખી શકાય, કેમ કરીને જેલ હવાલે કરી શકાય, લાંબો સમય નીચેથી જામીન કેમ કરીને એના રિજેક્ટ કરાવી શકાય, આ આયોજન પૂર્વકનું એક ષડયંત્ર હતું. જેના ભાગરૂપે એક પછી એક વાર ત્રણ વખત ફરિયાદીએ નિવેદનો બદલ્યા. આયોજન પૂર્વક ષડયંત્ર એટલા માટે કહું છું કે જ્યાં કોન્ફરન્સ હોલની અંદર જ્યાં મીટિંગ નક્કી કરવામાં આવી હતી ત્યાં અપેક્ષિત લોકોમાં ધારાસભ્ય, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા પ્રમુખ અને ત્યાંના જે મામલતદાર, પ્રાંત અધિકારી અપેક્ષિત હતા. તેમ છતાંય ચાર પાંચ લોકો ભાજપના જે ખરેખર કોઈ પદ પર નહોતા એવા લોકો આવે છે, ત્યાં આવીને ચૈતરભાઈ સાથે ગાળાગાળી કરે છે. બીજી વાત એ મહત્વની કે જે કોન્ફરન્સ હોલમાં મિટિંગનું આયોજન હતું અચાનક સ્થળ ચેન્જ કરવામાં આવે, બદલવામાં આવે, પ્રાંત સાહેબની ચેમ્બરની અંદર મિટિંગ કરવામાં આવે, મિટિંગનું સ્થળ બદલી નાખવામાં આવે. ત્યાં જઈને ચૈતરભાઈ પૂછે છે કેમ ભાઈ આવું કર્યું, તો એની સાથે ઉપરથી ઓલા લોકો ઉશ્કેરે છે, ગાળાગાળી કરે છે. અને ત્યાર પછી પોલીસ આવીને લઈ જાય છે. એમાં ફરિયાદી પહેલી વાર એવું કહે છે કે મારી સાથે ગાળાગાળી કરી, પછી એવું કહે છે કે ભાઈ મને લાફો માર્યો. અને મોડી રાત્રે આયોજન પૂર્વક લીગલ ટીમની સલાહ લઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઈશારે નવી એક કલમનો ઉમેરો થાય છે, જેને જૂની કલમ હતી ત્રણસો સાત, એટલે કે હત્યા કરી નાખવાની કોશિશ. સદનસીબે માણસ બચ્યો હોય, બાકી એની હત્યા કરી નાખવાની હતી. આવી જયારે ઘટના ઘટે છે ત્યારે ત્રણસો સાત દાખલ થાય, જેને અત્યારે આપણે એકસો નવ કહીએ છીએ. હવે ચૈતરભાઈ વાળા કેસમાં કયા આધારે એકસો નવ દાખલ કરી? તો આખું નાટક ઊભું કરવામાં આવ્યું કે પીવાના પાણીનો ગ્લાસ છૂટો ફેંકો, પણ ફરિયાદી સદનસીબે બચી ગયો, નહીતર ફરિયાદી મરી જાત, એટલે એકસો નવ દાખલ કરી દીધી. શરમ આવવી જોઈએ, પોલીસ શરમાતી બી નથી. ભાજપના નેતાઓ તો પોતાનો રાજકીય લાભ ખાટવા માટે થઈ અને આવી રીતે સૂચનાઓ આપશે, પણ પોલીસને થોડી તો શરમ હોવી જોઈએ. આખે આખી ઘટનાને ઉપસ્થિત કરે છે.
એટલે સીધી વાત એ છે કે લોકો બધું જોઈ રહ્યા છે, પોલીસ જે ભૂમિકા અદા કરી રહી છે એને પણ જોઈ રહ્યા છે ને ભાજપના નેતા આદિવાસી સમાજનો અવાજ બનીને જે વ્યક્તિ નીકળ્યા છે એવા ચૈતર વસાવાને દબાવવાના જે પ્રયત્ન કરે છે, સો ટકા હું માનીશ કે આવનાર સમયમાં ગુજરાતના યુવાનો, આદિવાસી સમાજ હોય કે ખેડૂત સમાજ હોય, આ તમામ લોકો ભારતીય જનતા પાર્ટીને આવનાર ચૂંટણીમાં આ તમામ ઘટનાઓનો બદલો ચોક્કસથી લેશે.
રાજુભાઈ, એક વાત એવી પણ છે કે ગોપાલ ઇટાલિયા જયારે ત્યાં પહોંચ્યા તો ત્રણ થી ચાર વખત એમને અલગ અલગ જગ્યાએ રોકવામાં આવ્યા, જોકે એ વકીલ તરીકે ગયા હતા, એડવોકેટ તરીકે ગયા હતા.
મને તો એવું પણ જાણવા મળ્યું છે કે ડેડિયાપાડા ત્યાંના મતદારો, ત્યાંના લોકો અન્ય કોઈ જગ્યાએ એટલે કે રાજપીપળા જતા હોય, નર્મદા જતા હોય, તો એ લોકોને જે પોલીસ સ્ટેશને ચૈતરભાઈને રાખવામાં આવ્યા ત્યાં આજુબાજુમાં જેને આમ આદમી પાર્ટી સાથે લેવા દેવા નથી એવા લોકોને પણ રોકવામાં આવ્યા છે.
હમ
આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, ચૈતરભાઈના સમર્થકો, આવા બે હજારથી વધારે લોકોને બસો અઢીસો બસો અઢીસો ત્રણસો ના ટોળાઓને અલગ અલગ જગ્યાએ રોકવામાં આવ્યા. માની લઈએ કે પોલીસ એવું માને છે કે શાંતિ ન ડહોળાય, કાયદો વ્યવસ્થા કથળે નહીં એટલા માટે રોકવામાં આવ્યા, પણ સામાન્ય લોકો છે જેને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી એવા લોકોને પણ રોકવામાં આવ્યા છે. હવે વકીલ તરીકે જયારે ગોપાલભાઈ એક એમના અસીલ જે છે ચૈતરભાઈ એને મળવા જાય છે તો વકીલને પણ રોકવામાં આવે છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક મૌખિક સૂચનાનો અમલ કરી, મૌખિક આદેશ આવે છે ક્યાંથી? આ મૌખિક પોલીસ કહે છે કે અમને ઉપરથી સૂચના છે, ત્યાં ગોપાલભાઈને જે રોક્યા છે પીઆઈ કહે છે કે અમારી મજબૂરી છે.
હમ
તમે સમજો પોલીસની મજબૂરી? ખાખી વર્દી પહેરેલો પીઆઈ એવું કહે છે જેની અંડરમાં આખું પોલીસ સ્ટેશન, આખો તાલુકો આવતો હોય છે, કાયદો વ્યવસ્થા સાચવવાની જવાબદારી જેની છે, એ માણસ એવું બોલે છે કે અમારી મજબૂરી છે સાહેબ, ઉપરથી અમને સૂચના. આ ઉપર કોણ છે? ઉપરથી સૂચના એટલે કમલમમાંથી સૂચના આવે છે, લેખિત સૂચના કોઈ હોતી નથી.
હમ
મૌખિક સૂચનાના આધારે તમામ વ્યક્તિઓને રોકવામાં આવે. આજે ધારાસભ્ય અને ધારાશાસ્ત્રી ગોપાલભાઈ ઇટાલિયાને જે રોકવામાં આવ્યા, ખરેખર આ લોકશાહી માટે ખૂબ જ દુઃખદ બાબત છે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી ગમે એટલા દબાવવાના, ધમકાવવાના, ડરાવવાના પ્રયત્ન કરે, પણ ગુજરાતની જનતા ચોક્કસથી એનો બદલો લેશે.
રાજુભાઈ, ગઈકાલ રાત્રિથી જયારે ધરપકડ થઈ ત્યારથી જ એમના પરિવારજનો અને સાથે સાથે જે એમના સમર્થકો છે એ બધા જ ટોળે ટોળા વળીને ત્યાં બેઠેલા છે, ભૂખ્યા તરસ્યા. પોલીસ એમની સાથે જે વર્તન કરી રહ્યું છે, સાથે સાથે એમના પત્નીઓ છે એમની પણ જે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ખાસ કરીને મારે એ વાત જાણવી છે કે શું ઉપર સુધી તમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે ત્યાં સુધી આ વાત પહોંચાડવામાં આવી છે? ત્યાંથી શું કઈ નિવેદન કે કઈ આવ્યું છે ખરું?
ચોક્કસથી રાષ્ટ્રીય સંયોજક માન્ય અરવિંદ કેજરીવાલજી પણ આ ઘટનાને લઈને અપડેટ લેતા રહે છે.
જરૂર પડશે અને અમારા પ્રદેશ અધ્યક્ષ જો કહે છે અને જરૂર પડશે તો રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી જરૂર પડશે તો ચોક્કસથી ડેડિયાપાડા પણ આવશે.
હમ
અને આવનાર સમયમાં જેવડી પણ લડાઈ લીગલ લડવાની થાય, કાયદાની અંદર રહીને જેવડી પણ લડાઈ લડવાની થાય, એ ચોક્કસથી અમે લડીશું. આજે એક આખી ઘટના નાટકીય રીતે તૈયાર કરી પોલીસ જે રાજકીય નેતાઓનો, ભાજપના નેતાઓનો હાથો બનીને કામ કર્યું છે, એને પણ આવનાર સમયમાં અમે હાઈકોર્ટ અને જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી ઢસડી જશું. જે કેબિનની અંદર બનાવ બન્યો ત્યાં સીસીટીવી ફૂટેજ, સીસીટીવી કેમેરા લાગેલા હતા, તેમ છતાંય હજુ સુધી સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવ્યા નથી.
હમ
તેમ છતાંય ત્યાંથી સીસીટીવી ફૂટેજની ક્લિપો લેવા કલેક્ટ કરવામાં નથી આવી.
હમ
મતલબ સાફ છે, ક્યાંક ને ક્યાંક આખે આખો કાર્યક્રમ, આખે આખો કેસ આયોજન પૂર્વકથી કરવામાં આવેલો કેસ છે. આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવાની સાથે છે. જરૂર પડશે હાલ ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ સોરઠિયા સહિત નેતાઓ ત્યાં ગયા છે. જરૂર પડશે તો પ્રદેશ નેતૃત્વ, પ્રદેશ પ્રમુખ સાથે અને જરૂર પડશે તો રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી પણ આવશે. પણ હાથો બનેલા અધિકારીઓને ન્યૂઝ રૂમના માધ્યમથી કહીએ છીએ કે હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી કરી રાખજો.
જી રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર.